રિતિક કૌશિક.
હા. આ ગોમ ખેડાની દેવી, ગોમના માલિક દેવી રે. અરે જોને ચાર ધામની દેવીઓ, ચાર વોડો વાળીઓ, ચાર મોજ વાળીઓ રે.
મારો મોટો છે આજ ભાઈ. ભાઈ, કુવાચીનો મોડવો છે ભાઈ. મારા આજ આનંદ થયો.
આનંદ, આનંદ, આનંદ. આનંદ જ હોય ને.
બહુ સારું થયું ભાઈ. ભાઈ, કુવાચીનો મોડવો છે ભાઈ, હો. બહુ વાર હે કર્યો ભાઈ, હો.
સમય સમય પર.
આવશે સમય, યાદ કરજે મને પણ, હો.
મારી બાજુ રસ્તામાંથી મળે.
છેલ્લે વાત.
ખમા ખમા દાદા.
ખમા ખમા, મહેમાનો બધાને ખમા. બોલો ખમા ભાઈ, બહુ સારું. મારે કુંવાસી ને બહુ સારું. રામ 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 રામ. બહુ સારું સારું. ધંધા બંધામાં બધાય સારું ભાઈ. રામ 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 રામ. વિકાભાઈ, બહુ સારું થશે તમારું ભાઈ. બહુ વર્ષે મોડો લીધો ભાઈ ભાઈ ભાઈ. રામ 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 રામ. બહુ સારું થશે બહુ ભાઈ. રામ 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 રામ. મજા કરવાવાળી દેવી છું ભાઈ. સતી માતા બોલો નારી સતીતા ભાઈ, મને ઓળખજો બરોબર ભાઈ. મને ઓળખો, ઓળખો, હું સતી માતા છું ભાઈ.
નજરે પડે તો ઓળખો, નજરે પડે કેમ
પાંચ પાંચ વારની વાળો પગડાવતી શેતોમાં કરેલો સતીના શિકોતરનો ભાઈ, હોંભળજો દાખલો આલું રાતે તમને. આ મને તો ભૂલી જશે પણ માતા કોઈ જણ ભૂલે નહીં ભાઈ. રામ રામ ખમા ભાઈ, હું સતી માતા છું ભાઈ. બહુ જય અમૃતભાઈ, બહુ જય જય કરવા આવી દેવી છું ભાઈ. સંગમાં આખું નામ સતીનું તો તમને થઈ ગયેલી છે ભાઈ. ચોપડે ચોપડે ફરી વળેલી સતી છે ભાઈ. રામ રામ. અરે બહુ સારું કર્યા છે બધાનું ભાઈ હો. તમારા બાવી ઘરોને સારું, ગોમને સારું ભાઈ. સતી બોલશે ભાઈ. બહુ સારું ભાઈ હો, બહુ સારું. હા!
વાહ.
રામ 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 રામ. રામ ભાઈ, બધા મજા. રામ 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 રામ.
વેણ થઈ ગયું.
હવે થઈ ગયું, એમાં કોક કહેવાનું હશે ભાઈ.
વેણ થઈ ગયું.
યાર કોઈ બાજુ હાય માં શિકોતર માં મેલડી મારી કશું કહેવાનું નહીં.
વેણ નહીં પડતું.
હવે દવા દે માં. હા, બેન તું બેડા લાલ દેજે માં.
માં છે કે ભા છે?
મારા ભગવાન.
રામ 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 રામ. હા! અરે મારી ગોદાની સલામ આવો ભાઈ. અરે મને ધુનાયો પણ ગોદાની સલામ આવો ભાઈ. એ જવા દે મને તો મહારાજ પી ગયા છે. એટલું બોલી લેજો મને
અરે ભાઈ,
ખમા ખમા દાદા.
હે રામ, સભાવાળાને ભાઈ નવા પેલા રામ આયેલા મહેમાનોનો, ગોમના વડીલો, ગોમ ગોમથી આયેલા ભુવાઓ, દરેકને મજા, ખમાન મજા. અમરતભાઈ, તમારો આ મોઢો દીપોએ કુંવાસીનો મોડેલો હરખીને લઈ લીધો દીપોએ.
મામા.
હા, એટલે આજથી તમારી કુંવાસી આ વાતથી છૂટી, આ વાતથી છૂટી. બીજું તો દાઉદ હે, બરાબર. હાચવજો આ દેવ દીપો, હાચવજો. અને વસ્તીને કહું છું બુવાજી, તમને નહીં કહેતો,
હાચું માડી.
એવું નહીં, પણ વસ્તીને કહું છું ભાઈ હો, ચોખવટ કરું ભાઈ, આપણા ચોખવટની વાત.
હાચું હાચું.
હા, બીજો કઈ લપો પપો વસ્તુ મને મેળીને ફાવતું નહીં ભાઈ.
મામા.
ભૂવો કે પાડજો ભાઈ, ભૂવો કે તો એ બધા પાડજો, હમ ના કરતા દીપો માતા છે ભાઈ.
હાચું માડી.
એટલે અશામ કાઢતા ને ભાઈ, ગાવાની જરૂર નહીં મારે, ગાવાની જરૂર નહીં ભાઈ, મારે તો આ આવી ગયું એટલે બધું આવી ગયું.
હાચું.
એટલે ભાઈ વસ્તી વાળો કહું ભાઈ, તમારી વસ્તી ભાઈ હો, કે દીપોને હાચવજો ભાઈ. બોલો તો પાડજો ને કે બોલતા નહીં,
હાચું હાચું. 1001%.
બરાબર?
હાચું, 1001%.
તમામ તાકાત તો બોલજો પારવાની, બાકી બોલતા નહીં.
નહીં.
ના ભાઈ, ઘેર દુખાવશે. આ દીપો જોઈ રહી ભાઈ.
માં માં હ હ.
ભાઈ, મારા હું શરમ નહીં રાખતી,
મામા.
મારે કોઈની શરમ નહીં,
આ હરી સમયમાં
અમે દેવની કોઈની શરમ હોય નહીં. પણ તમારા ઘરનો દીપોનો કોઠો કોઈ એમને કે ભાઈ તમે ઉપર તમે માનવાના નહીં બધા, કે આ તો ઘી બરાબર. એટલે હાચવજો ને પાડજો ભાઈ, બોલો તો કોઈ દેવ હાચવવું એટલે મત વસ્તુ નહીં.
વિઠ્ઠલ પુત્ર મનારા મારા જીવના એ પુત્ર મારે જોઈએ મારા જીવના
વિક્રમભાઈ મજા, જયેશભાઈ મજા, વડા કાકા મજા, મજા મજા, લાલભાઈ મજા, દરેકને મજા ભાઈ, વિજયભાઈ, સંજયભાઈ મજા, રાજાન મજા ભાઈ, ખૂબ મજા દરેકને ભાઈ.
મારા જીવના જલા પુત્ર મનારા મારા જીવના પુત્ર મારે જોઈએ મારા
સભામાં બેઠેલા દરેકને મજા ભાઈ. આ તો આનંદનો દિવસ છે ભાઈ. આ લોકોના દુઃખ ગાવાનો એનો કશું ના, તો મજા મજામાં તો કીધે જેવું કહેવાય. ઘરની માતાની ભૂલ બહારનો ભૂવો કહી શકે. એટલે હાચવજો રમણભાઈ,
જીવના સોને મઢાવું સગડી જીવના ઉપર ધરાવું એની ખરી મારા જીવના
ચોખ્ખી વાત છે ભાઈ. જયેશભાઈ, ભાઈ જયેશભાઈ હોભળો મારી વાત. તમે ના પૂવો મિત્ર છો, એ વસ્તુ આખી જુદી હતા, હું જુદો છું. તમે ના ભૂવો ભાઈ બેઠે બે મિત્ર છો, એ વસ્તુ આખી જુદી છે. આ વસ્તુ હું હતા છે જુદી વસ્તુ. એટલે મજા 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 પેલા બરાબર
જય.
બરાબર. જયેશભાઈ મજા ભાઈ, તું મજા ભાઈ. લો તમે ભાઈ બીજા ભાઈનો વારો હાલ લે.
ના ના, બેહો બેહો બુઆજી,
ના ના ના,
ના ભાઈ,
વાત છે આખી.
એવું ના હોય, મારા ધોરણે દોરવાનું હોય.
ના ના, દરેકને વારો હાલવો પડે. જયેશભાઈ આવી જોડો.
ના ના, બેહો બધા બેહો,
ના ના,
ના ના,
હું હાલે જાય, બેહો બેહો બધા.
એ અભી હાલા.
હા નહીં વાંધો નહીં, બેહો.
લો ભાઈ, આખી સભાને જે અમૃતભાઈ, નગીનભાઈ, નરેન્દ્રભાઈ, લો રબારીઓ, મારી નાતના મહેમાનો, હું રબારીની માતા છું ભાઈ. મારા વિહતના ભગવાન ખૂબ લાજ રાખશું ભાઈ. આ મોડવા જે ભાઈ, શું કહું છું, પોચ ફૂલ આલ્યા છે કાશીમાં, જે જે ને જે અમારા વિહતના ભગવાન કહી રહ્યા.
ખમા દાદા વિહતના.
લ્યો એ માતાને ભાઈ તો મોકલતા નહીં. આ દિવસે દિવસ બેહારજો ભાઈ, હું માતા કહું છું. અને કોક દારો વખો ના આવ્યો મારા વિહતના ભગવાન કહી ગયા છે. દીવાને હાથ ચવજો, જારવજો, એમાં મજા. એટલે ભાઈ કુવાસીની રમણ હતી એટલે દીપોએ રમણ લીધી ભાઈ, નકે વખા વખાનો વખા છે અમારા વિહતના ભગવાન કહી રહ્યા છે નબીલ. લો લબાડીઓ, ખૂબ મજા, દૂધ બાજરી એ મજા. હું કહું છું ભાઈ.
મહેનભાઈ કહેતા ફોટો મોકલજે. મહેનભાઈ કહેતા ફોટો મોકલજે, મોકલજે એમ. લઈ લો.
એ સભાવાળો, એ હું નગરનું તગર કરવા વાળી મેઠી વખડીની માતા છું.
ખમા
મારી હોનાની સભાને ખૂબ ખમા કહું છું. આ વેળાએ કદાચ હું વગરનાથની ચેલી બોલતી છું, હું ભગવી ચેતરીની માતા છું ભાઈ.
નહીં ચાલશે.
આ વેળાએ સમય ચોઘડીએ કદાચ તમે પોચ ફૂલ આલ્યા છે દીપોને. એ દીપો કદાચ હરખથી માતી કદાચ ખૂબ ખમા કહેતી હશે. આ વેળાએ આ સભા ભેગા થઈ હશે, કર કુંવર છે, ખૂબ ખમા મજા કહેતી હશે. કે ભાઈ હું એમને કહેતી હું માતા જબરી છું, હે મારી સેવાની ગુણે મારા જબરી છે ભાઈ. રબારીઓ કદાચ તમારું પાઘડીનું ડેરું છું. હે આ વેળાએ કદાચ હવની જય બનશે.
એ હું ધરમની ધજા ફરકાવનારી માતા છું. હે, મારો બુઓ ભલે ન્યાનો છે, પણ હું માતા ન્યાની નહીં. એ ભાઈ, કદાચ આ વેળાએ આ દીવામાં રોમ બેઠા છે, જે જેને મનમાં જે જે આસ લઈને બેઠા છે, કદાચ મનમાં ગોટ મારી છે, કદાચ હું ચહેર અપાડું કરીને જઉં છું. હા, ત્યાં વેળાએ ખૂબ ખમા કહું. અને આ વેળાએ કદાચ આ દાડો એને ખૂબ ખમા કહેવાનો જ દાડો છે. હા, અમે તો પારકા ડેરા છીએ, અમે પંચાયત ના કરીએ, અમે તો ખમાન મજા કહીએ. એ રતી રતી તમને બધા બુવાઓ આશીષ આલીને જોય. હા, ત્યાં વેળાએ ખૂબ ખમા કહું. કદાચ આ વેળા બની જશે, સમય ચોઘડી બનાવીએ છે. હું બાવાની માતા એવું કહું છું. એ ખૂબ ખમા કહું છું. હું કરકુવાસીની માતા છે, વેળાએ બોલતી છું.
મારી પાયઠીના શિવાળની
એ ભાઈ,
મારી જૂના પાલવની મારી.
એ વેળાએ ખૂબ ખમા છે જેને આ વેળાએ કદાચ તપ કર્યો છે, પાલું પાડ્યું છે, એનું પ્રમાણ આ દીપો નહીં જવા દે. હું ચહેર બોલું છું. એ કદાચ આ કરકુવાસીએ કદાચ હરખથી આલી હશે, જે કોમ થયું હશે દીપોએ કર્યું હશે, એવાની વિહત ભેગી રહીને કદાચ પૂરું પાડતી હોય. હું ચેહર ભેગી રહીને કદાચ પૂરું પાડ્યું હશે. આ વેળાએ ખૂબ ખમા કહું છું. આ દીવાના હાથીને બહેરે છે. વધારે અંદર અંદર ઉઠશે, જેટલું અંદર ઉતરશે એવું નવું નવું નેકરશે, અને નવું નવું નેકરશે એટલે પછી તમારી દીપો આગી પાછી થશે. એટલે જે દીવો છે હોનાનો છે અને એ દીવાને જ પકડજો. એ દીવાએ તમને રાજા બનાવ્યા છે ને એ દીવો જ રાજા બનાવશે. હે, એનાથી જ તમે ઉજળા છો. હા, એ.
ખૂબ ખમા ભાઈ, મારો લાખણે ભગવાન ખૂબ ખમા બોલો છે ભાઈ. અમરતભાઈ મેઠાભાઈ સભાવાળો, રમણભાઈ ભાઈ બોણા સભાવાળો, આખી સભાને ખમા બોલો ભાઈ. મારો લાખણેચનો રોમ ખમા કે છે, દીવાનો પ્રભુ ખમા કે છે ભાઈ. કે ધણીએ બે હાથે ફૂલ આલ્યો, દેવીના ભગવાન હજાર હાથે ઝીલી લીધો, એવો મારા લાખણેચીના રોમ કીધું ભાઈ. આ દીપવાનો ભગવાન એવું કે છે ભાઈ કે ભાઈ આખી સભાને ખમા કે ભાઈ સહી હવાઈ મજા બનશે, ભગવાન સદાય તારી ચડતી કરા કરશે ભાઈ, એવા મારા દેવના આશીષ ભાઈ સભાવાળો. એ ભાઈ, આ મોડવો મારો ઢોર બના સહી હવાઈ મજા ભાઈ.
હા ભાઈ, અમારો દોડ બને ભગવાન આલો ભાઈ, આ દીવાનો રોમ આલો. દરાની લાખું હું દેવકા ભગતની માળા. ઓ ને ખમા ભાઈ. એ અમરભાઈ, આ વધાવો બને. આ વધાવામાં મારો ભગવાન 10 12 ના બનાવે. આ દીવાનો રોમ વધાવો આલો ભાઈ. જો વધાવો બનશે નાભીથી વધાવવામાં 15 મને તો આ દીપાને ગણવાની ભાઈ સ્વભાવવાળો મારો રોમ વધાવો છે કે ભાઈ 13 કણનો વધાવો હશે તો રમણભાઈ અમૃતભાઈ સભાવાળો દીકરા ચોય જગતમાં નહીં પડ્યા, પણ આ દીવા પડ્યા છે ભાઈ. કે ભાઈ ચારે ઘર ભેગો થો, હારા અંતરથી ને કગરી પડો ભાઈ, અને ખોડે ખોડા ભરી ના લીધે તો મારું લાખણે ચલો વેણસો ભાઈ સભાવાળો. કે જગતની ચાડાઈ કરવી નહીં ભાઈ. અત્યાર સુધી એને પેઢીઓ હોધી છે, અત્યારે પેઢી અટકાઈ જતી એને પૂછો. જગતમાં ગોતવા જાઓ, આ ખમા નહીં કે તો સુધી જગતની માતા ખમા નહીં કે ભાઈ. એવા તમારો પહેલીનો દેવકીશભાઈ સભાવાળો. એટલે જાઓ ભાઈ, આખી સભાને ખમા. જાગરીયો ગવૈયો રબારીયો સભાવાળો આખી સભાને ખમા ભાઈ. ચલો રાજા નરસો.
એ મારા સદીના મારા સિકોતરના રોમ ખૂબ ખમાન ખૂબ મજા બોલી છે. જય બુઆ, મજા બનશે. દીપાના મોઢવે ખૂબ ખમાન ખૂબ મજા. આ વસ્તીને મજા, આયેલા મહેમાનોને મજા. પરમાર પ્રસાદ વિકી અમિત બુઆ ખૂબ ખમા. ઉલ્પેશ મેહુલ મજા બનશે. ઓ મારા સદીના રોમ બોલી જાગરિયા મજા બનશે.
બાપો બાપો સધે બાપો, એ મારે ઓ દરજીની.
અરર લાડવાઈ સધી આવું તો.
જય જુઆ. મળવું હોનાનું કર કુવાસી મજા મજા બનશે. દીપો મજા બનાવી છે, હજુ બનાવશે. હવ નહીં જે પ્રશાંત બુઆ મજા બનશે. હવે બે હકુ ભાઈ આવી ગયું.